વર્ષોથી પરમાત્મા રામચંદ્ર ભગવાન જે, આ હું કોઈ રાજકીય માણસ નથી ભાઈ, હું પ્રજાનો માણસ છું, પણ ભારતને એવા વડાપ્રધાન મળ્યા છે સાહેબ. આ હા હા, વર્ષોથી આ ઘટના, રામ જે ભૂમિમાં જન્મ્યા અહીંયા મંદિર નહોતા બનાવવા દેતા સાહેબ, અને એ મોદી સાહેબ આવ્યા પછી થયું છે. કેવું દ્રશ્ય છે અત્યારે ભારતમાં. ઓ મંદિર જબ બનને લગા હૈ, ભગવા રંગ ચડને લગા હૈ. वो मंदिर जब बन जाएगा, देख नजारा क्या होगा, देश हमारा देखेगा देश हमारा। જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. આ પાવાગઢમાં મહાકાળી બિરાજે વર્ષો પછી આટલા વર્ષે ધજા ચડી સાહેબ. અમને ગુજરાતમાંથી 11-12 મહેમાનો બોલાવ્યા હતા, એમાંથી મને પણ બોલાવ્યો તો કાશીમાં ગયો તો હું કાશી કોરિડોરમાં. કેવું કાશી બન્યું સાહેબ. આપણે ગૌરવ લેવો જોઈએ કે આપણા ગુજરાતનો પનોતો પુત્ર અત્યાર સુધી ભારતના ઇતિહાસમાં ગંગા મૈયામાં ડૂબકી મારી ગંગાના નીરથી પાણીનો જળનો અભિષેક કર્યો અહીંયા હો કાશી વિશ્વનાથને. એ દ્રશ્ય મેં નજરો નજર જોયું છે. કારણ કાશી અબ સજને લગા હૈ, વહાં ડમરૂ બજને લગા હૈ. હા, બમ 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 બમ, હર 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 હર. काशी अब सजने लगा है, वहां डमरू बजने लगा है। डमरू जब बज जाएगा, बोल नजारा क्या होगा, देश हमारा देखेगा देश हमारा। शंभू भोलेनाथ, शंभू भोलेनाथ, शंभू भोलेनाथ। मथुरा अब सजने लगी है, वहां बंसी बजने लगी है। હવે મથુરા અને ગોકુળ એક પછી એક સમજો. मथुरा भी सजने लगी है, वहां बंसी बजने लगी है। मथुरा अब सजने लगी है, वहां बंसी बजने लगी है। बंसी जब बज जाएगी, देख नजारा क्या होगा, देख नजारा, नजारा, देख नजारा।
જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ.
હું ને તમે એટલા બધા ભાગ્યશાળી છીએ કે આપણા ગુજરાતના પનોતા પુત્ર, આપણા પોતાના, જેના માથે આખું ગુજરાત ગૌરવ લે છે, આખો દેશ ગૌરવ લે છે, આખી દુનિયા ગૌરવ લે છે, એવા અશોકભાઈ, ગુજરાતના પનોતા પુત્ર આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ આખા ભારતના વડાપ્રધાન છે. આપણા ગુજરાત માટે ગૌરવની ઘટના એટલા માટે છે, હું કોઈ પક્ષના વખાણ, ખોટા વખાણ નથી કરતો, પણ સાચી વાત મારે મૂકવી એટલા માટે જોઈ કે જે ભૂમિમાં, જે ધરતીમાં પરમાત્મા રામ જન્મ્યા, વર્ષોથી બધાય મહેનત કરતા હતા, બધાના સ્વપ્નાઓ એ 2024માં પૂરા થવાના છે. કારણ કે ભારતનો એક ભડવીર, ગુજરાતના પનોતા પુત્ર આદરણીય મોદી સાહેબ, એમની સરકારમાં આ વસ્તુ શક્ય બન્યું. બાકી કેટલાય માથાકૂટો કરી પણ કાંઈ થયું નહીં. કારણ ઓ હર ઘર મેં અબ એક હી નામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. આ ગાવાનું છે બધાએ. હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા. જેને સનાતન ધર્મ ઉપર ગૌરવ હોય, જેને હિન્દુસ્તાની હોવાનું ગૌરવ હોય, એ દરેકને મારી કરબદ્ધ પ્રાર્થના છે, એક જ કડી ગાવાની, હે મેરે ભારત કા બચ્ચા બચ્ચા. અહીંયા આગળ પરિમલભાઈ ને આખો પરિવાર જે આ મોજ કરે છે, અહીંયાથી માંડી ઠેઠ છેલ્લે ઓલા ભાઈ ચશ્મા વાળા ભાઈ હદો પાડીને ઊભા. તમને કહો, તમારે બોલવાનું છે બે હાથ ઊંચા કરીને. અરે હર ઘર મેં અબ એક હી નામ, હર ઘર મેં, એ ખુરશી મૂકી દે ભાઈ, આ તોફાન કરવાનો મુદ્દો નથી. હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા.
જય શ્રી રામ,
જય શ્રી રામ, જય શ્રી રામ. ઓ મેરે ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
એકવાર હજી મારે વિનંતી કરવી છે, ઊભા ન થતા, બધા બેઠા બેઠા બોલજો, પણ બેઠા બેઠા બે હાથ ઊંચા કરી મુઠ્ઠી એકદમ વાળી કચકચાઈને બોલવાનું છે. જગ્યા આવે ત્યારે, એમને એમ નહીં. हर घर में अब एक ही नाम, हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम, मेरे भारत का बच्चा बच्चा जय। ઘન ઘરર ઘરર મેઘ ઘટા ગગને ગગને ગરજાત ભરે, ગુમરી ગુમરી ગરજાત ભરે, ગુમરી ગુમરી ગરજાત ભરે. મધુરા મધુરા મલકાઈને મેળા, મેં સુને શું બાત કરે હો, કરે મન મોરબાની થન, કરે મન મોરબાની, આજ મન મોરબાની થન ઘાટ કરે.